મિત્રો, જો પતિને રાત્રે આ કામ કરવું હોય તો પત્નીએ તરત જ તૈયાર થઈ જવું જોઈએ. જો તમારા પતિ નાખુશ છે અને પ્રેમ કરવા માંગે છે, તો તેનો અર્થ એ નથી કે પત્નીએ તેનાથી દૂર થઈ જવું જોઈએ, પરંતુ પત્નીએ જાણવાનો પ્રયાસ કરવો જોઈએ કે તેના પતિને શું જોઈએ છે. આજે પણ ચાણક્યની નીતિઓનું પાલન કરીને પતિ પત્ની પોતાના દાંપત્ય જીવનને સુખી બનાવી શકે છે અને દાંપત્ય જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. જો પતિ નાખુશ હોય તો પત્ની આપોઆપ દુઃખી થઈ જાય છે. જો પતિ ખુશ હોય તો પત્નીના ચહેરા પર હંમેશા સ્મિત રહે છે. જ્યારે પત્ની દુઃખી હોય કે ખુશ હોય ત્યારે પતિ સાથે પણ એવું જ થાય છે. ચાણક્યએ પણ અંગે પોતાના વિચારો શેર કર્યા છે. આ વિચારો આજે પણ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. જો આને અપનાવવામાં આવે તો માણસ હંમેશા ખુશ રહે છે. તો આજે અમે તમને પતિ પત્ની સાથે જોડાયેલી ચાણક્ય નીતિ વિશે એક રસપ્રદ વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ. ચાણક્ય કહે છે કે સુખી દાંપત્ય જીવન જીવવા માટે પતિ પત્ની વચ્ચેનો પ્રેમ ખૂબ જ જરૂરી છે. જો પતિ પત્ની વચ્ચે પ્રેમ નહીં હોય તો તેમનો પરિવાર સૂકા પાંદડાની જેમ વિખરાઈ જશે. બીજી તરફ ધરતાલ ટાઈમ્સ ઊંડો પ્રેમ સ્વર્ગ જેવો છે. જો તમે તમારા પતિને ખુશ રાખશો તો તમારા ઘરમાં ક્યારે દુઃખ નહીં આવે. આ પ્રેમથી પતિ પત્ની વચ્ચેના ઝઘડા પણ ખતમ થઈ જશે. પ્રેમથી બંને વચ્ચેના સંબંધો મજબૂત થશે. આના કારણે પતિ પત્ની વચ્ચેના સંબંધો ગાઢ બને છે અને તેમનું ઘર ધીમે ધીમે ખુશીઓથી ભરાઈ જાય છે. તેથી જ્યારે તમારા પતિ તમને પ્રેમ કરવા ઈચ્છે ત્યારે તેને નિરાશ ન કરો. તેને સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરવાનું કામ પત્નીનું છે.